આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ છે. તે સુરતના ચોક બજાર ખાતે મેમણ જમાત અને ડોક્ટર્સો દ્વારા સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યું હતું, જેમાં સમાજના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો સાથે એસ.એ.એમ.ડી. સાથે મળી મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરાઈ રહી છે. તે સુરતમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે અને દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ હતી. તો સુરત શહેરના ચોક બજાર ખાતે આવેલા મેમણ હોલ પાસે મેમણ જમાત અને મેમણ ટોસ સ્કૂલ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. ચોક બજાર ખાતે યોજાયેલા 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં મેમણ સમાજ સાથે South Gujarat Association of Muslim Doctors પણ જોડાયા હતા અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સાથે મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. મેમણ જમાતના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના હસ્તે આજે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મેમણ જમાતના હોદ્દેદારો, સભ્યો, ડોક્ટરો, શહેરના અગ્રણીઓ સહિતનાઓ જોડવા પામ્યા હતા. આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી લઈને ચોક બજાર ખાતે આવેલા મેમણ હોલમાં South Gujarat Association of Muslim Doctors એટલે કે એસ.એ.એમ.ડી. દ્વારા યોજેલા મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું. તો રક્તદાન અંગે મહાનુભાવે પણ વધુ માહિતી આપવામાં આવી હતી. મિત્રો, ઓલ surat મેમણ સમાજ એસોસિએશન દ્વારા આજે મેગા રક્તદાન કેમ્પ અને આપણા 78માં સ્વતંત્ર 15મી ઓગસ્ટના દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે મેગા રક્તદાન કેમ્પની અંદર જે રીતે લોકો મહાનુભાવો અત્યારે પોતાના મહામૂલ્ય રક્તદાન કરી રહ્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ શફી મોતીવાલા.
હા, કેટલામી વાર રક્તદાન કર્યું?
બીજી વખત આપ્યું છે.
બીજી વખત કર્યું.
જી.
કેવું લાગ્યું છે આપને?
બહુ આનંદ થાય છે આપીને, બહુ ખુશી થાય છે.
લોકો કહે છે કે વીકનેસ આવે છે, આ બધું ખોટું.
ના ના, એકદમ ખોટી વાત છે બિલકુલ.
અચ્છા, શું સંદેશો છે આપ રક્તદાન કરવા માટે?
સંદેશો એ છે કે આપણે આપણું બ્લડ આપવું જોઈએ આપણા ભાઈ માટે, બીજા કામ આવે. એમાં કંઈ જાત પાત નહીં જોવાની હોય, કોઈને પણ કામ આવી શકે છે, કોઈનું જીવ બચી શકે છે.
હાજી, આપનું નામ?
અકરમ મોતીવાલા.
તમે કેટલામી વાર રક્તદાન કર્યું?
પહેલી વાર.
અચ્છા, શું સંદેશો છે?
સંદેશો કે મતદાન, બ્લડ આપવું જોઈએ.
રક્તદાન કરવું જોઈએ.
રક્તદાન કરવું જોઈએ.
હાજી, આપનું નામ?
મોતીવાલા મોહમ્મદ અનસ.
હા, મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો? પહેલી વાર રક્તદાન કર્યું?
પહેલી વાર રક્તદાન કર્યું છે. રક્તદાન કરવા માટે આપણા માટે સારું છે કે બીજાને લોહી મળી શકે, આપણું લોહી બહાર નીકળી જાય ને બીજાને હેલ્પ થાય, એના માટે રક્તદાન કરવું ખૂબ જ જરૂરી છે.
મિત્રો, અત્યારે મેમણ સમાજના ડોક્ટર સાહેબ પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ.
જી બિલકુલ વાળા સાહેબ, આ રક્તદાન અમે લોકોએ કરી લીધું છે અને આજના આઝાદીના પર્વના દિવસે South Gujarat Association of Muslim Doctors અને ઓલ મેમન સમાજ એસોસિએશન દ્વારા, એટલે કે અસ્મા, સમદ અને અસ્માના સંયોજનથી આજે આ બ્લડ મેગા કેમ્પ, ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું અને એના અંદર મેં પણ આજે બ્લડ ડોનેટ કર્યું છે.
કેટલામી વખત તમે રક્તદાન કરી રહ્યા છો?
આ મારું 19મી વખતનું રક્તદાન હતું.
શું સંદેશો છે જે લોકો ડરી રહ્યા છે રક્તદાન માટે?
અલ્લાહ તાલા કુરાન મજીદના અંદર સૂરહ અલ માહિદાના અંદર ફરમાવે છે કે जिसने किसी एक जान को बचाया, उसने पूरी इंसानियत को बचाया. અને જ્યારે એક બ્લડ ડોનેટ થાય છે ત્યારે એમાંથી ચાર અલગ અલગ ઘટકો છૂટા પડે છે અને એ ચાર અલગ અલગ ઘટકો છૂટા પડીને ચાર વ્યક્તિઓના જીવને બચાવી શકે છે. આજના ડેન્ગ્યુ અને મલેરિયા જેવી મહામારીના સમયમાં જ્યારે લોકોને પ્લેટલેટ કાઉન્ટની, જ્યારે લોકોને એચડીપીની જરૂર હોય છે, ત્યારે બ્લડ ડોનેટ કરીને ખરેખર લોકોને મદદરૂપ થવું, બરાબર છે, તે જ સાચું સૂચન માનવતા પણ આપે છે અને તે જ સાચું સૂચન આપણા ધર્મ પણ આપણને શીખવાડે છે.
આજના શુભ પ્રસંગે બ્લડ ડોનેશન માટે આટલો પબ્લિક ભેગું થયું છે અને અસ્મા અને સમદ ગ્રુપ દ્વારા, તો એ ખુશીની બાબત છે. અને ખાસ કરીને એવી સિઝનમાં જ્યારે લોકોને બ્લડની બહુ જ જરૂરત હોય છે, તો આ પ્રોગ્રામ સક્સેસફુલ થવા જઈ રહ્યો છે. હજુ 4 વાગ્યા સુધી છે. લોકોને ઝડપથી આવવા વિનંતી છે અને જેટલું બને એટલું રક્તદાન કરવા વિનંતી છે.
અત્યાર સુધી કેટલી બોટલ એકત્રિત થઈ?
80થી 100ની વચ્ચે થઈ હશે અને 1000નો ટાર્ગેટ છે.
1000 ટાર્ગેટ.
હા.
મિત્રો, ઓલ surat મેમણ જમાત એસોસિએશનના જે પ્રમુખ છે અશફાકભાઈ અને બીજા મહાનુભાવો પણ અત્યારે ઉપસ્થિત છે. આપણે તેમને મળી ગયા, તેઓ શું કહેવા માંગે છે?
જી નમસ્કાર પ્રકાશભાઈ. આજના 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે અમે ઓલ surat મેમન એસોસિએશન અને સાઉથ ગુજરાત મુસ્લિમ ડૉક્ટર એસોસિએશન બંને મળીને અહીં ચોક બજાર મેમણ હોલ ખાતે એક ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો હતો અને સાથોસાથ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એ બી સાંજે 4 વાગ્યા સુધી ચાલશે અને આ રીતે અમે આજે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી મેમણ હોલ ખાતે કરેલ છે.
કોણ કોણ મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા?
અહીં અમારા અઠવાના પીઆઈ હળિયા સાહેબ, પછી આપણે એસઓજી પીઆઈ સોનારા સાહેબ, આપણા આસિસ્ટન્ટ કમિશનર મોઇન શેખ સાહેબ, પછી વકફ બોર્ડના ચેરમેન મોહસિન લોખંડવાલા સાહેબ વગેરે મહાનુભાવો બધા હાજર રહ્યા હતા અહીં.
રક્તદાન કેમ્પનું જે રીતે આયોજન થયું છે, કેટલી બોટલ એકત્રિત થશે?
અમારો ધ્યેય 1000ની ઉપર બોટલ એકત્રિત કરવાનો છે, જેમાંથી લગભગ હમણાં સુધી 401 બોટલોનું સંગ્રહ થઈ ગયો છે.
મેમણ સમાજના અને દેશવાસીઓને શું સંદેશો છે?
આજના આ 78માં સ્વતંત્ર દિવસે હું સમગ્ર ભારતવાસીઓને દિલની ગહેરાઈઓથી શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ બિલાલ મેમન ટીનવાલા છે. હું સૌરાષ્ટ્ર અલાઈ મેમન જમાતનો પ્રમુખ અને આસમાનો એક્સ પ્રમુખ છું.
આજે જે રીતે 78માં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, તમે પણ એમાં સામેલ હતા.
બિલકુલ બિલકુલ, હું બી એમાં સામેલ છું. આસિફભાઈ સાથે અમે મળીને અને આ ડૉક્ટરોની સાથે મળીને આ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આજે બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે અમે આ છેલ્લા 5 વર્ષમાં ત્રીજી વખત કરી રહ્યા છીએ અને અગાઉ બી અમે 700 750 બોટલો ભેગી કરેલી. આ વખતે લાસ્ટ યર અમે 1000 બોટલો ભેગી કરેલી પોલીસવાળાઓ સાથે મળીને.
અને આજે બી અમારો 1000નો ટાર્ગેટ છે ને ઇન્શાલ્લાહ એ 1000નો ટાર્ગેટ અમે પૂરો કરીશ.
સમાજને આગળ લાવવા માટે શું કરશો?
સમાજને આગળ લાવવા માટે ભણવા ઉપર ખાસ ધ્યાન આપીએ છીએ. ભણતરનો અમે વિદ્યાર્થીઓને ઉત્સાહ આપીએ છીએ અને એના ઉપર અહીં ચોકવાળાઓ તો એમની સ્કૂલ ચલાવે જ છે ઓલરેડી, અને અમે બી જેટલી મદદ કરી શકાય એ ભણતા છોકરાઓને, બ્રાઇટ છોકરાઓને મદદ કરીએ.
હું ડૉક્ટર સુહેલ દલાલ, હું સેક્રેટરી છું અસ્માના અને સમદ એટલે કે South Gujarat Association of Muslim ડૉક્ટર્સનો હું EC member છું.
ડોક્ટરના નાતે સમાજના માટે શું સંદેશો?
આજના પર્વ નિમિત્તે તો મારો એક જ સંદેશ છે કે વારંવાર સુરતમાં લોકોને રક્તની જરૂર પડે છે અને ઘણા બધા એવા ડિસીઝ છે, લાઈફ થ્રેટનિંગ ડિસીઝ, કે જેમાં બી લોકોને લોહીની જરૂર પડે છે. એટલે જ અમે અસ્મા સાથે સમદ બંને મળી અને આજે આ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં 1000થી વધારે યુનિટ બ્લડ કલેક્ટ થાય તો જરૂરતમંદ લોકોને એનો લાભ પહોંચે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા surat મેમણ જમાતના જે પ્રમુખ છે સહિતના લોકો, તેમને કહ્યું હતું કે આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. સાથે સાથે મેગા રક્તદાન કેમ્પની અંદર પણ નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો રક્તદાન કરી રહ્યા છે. જાણવા મળ્યું છે કે 1000નો બોટલનો અત્યારે ટાર્ગેટ છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.